ટેટ વન આપવા જઈ રહ્યા છે જે મિત્રો, મહિના જેટલો જ સમય બાકી રહ્યો, તો આપણે કેટલીક વસ્તુઓ સમજીએ. પેડાગોજી એક શબ્દ છે. પેડાગોજી માટે આપણે એમ કહી શકીએ કે અધ્યયન પદ્ધતિશાસ્ત્ર, એટલે કે આપણે જે શિક્ષણ કાર્ય કરવાનું છે એ કઈ પદ્ધતિથી કરીશું, એમાં કઈ કઈ પદ્ધતિ વાપરીશું. વાર્તા કથન પદ્ધતિ છે, પર્યાવરણમાં અવલોકન પદ્ધતિ આવી જાય, પ્રોજેક્ટ પદ્ધતિ આવી જાય, તો એ પેડાગોજી કહેવાશે આપણી. હવે એક મહત્ત્વનું આપણું જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી બે હજાર વીસ, એનઈપી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી, એના પછી નેશનલ કરિક્યુલર ફ્રેમવર્ક એનસીએફ બે હજાર ત્રેવીસ આવ્યો. જૂનો અભ્યાસક્રમની રૂપરેખા એનસીએફ બે હજાર પાંચ હતો, આવ્યો. નવી શિક્ષણ નીતિ આવ્યા પછી બે હજાર ત્રેવીસ એનસીએફ આવ્યો. તો એમાં ભાષા શિક્ષણ માટે એકવીસમી સદીના કેટલાક કૌશલ્યો, ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી સ્કિલ નક્કી કરેલા છે. તો એને ચાર સી તરીકે, ફોર સી, ચાર સી તરીકે ઓળખવામાં આવે છે. એ ખાસ આપણે ટેટ વનમાં પૂછાઈ શકે એવો બાબત છે, તો આપણે એને સમજી લઈએ. કયા ચાર સી છે જેને આપણે એકવીસમી સદીના સ્કિલ કહીશું? એક છે ક્રિટિકલ થિંકિંગ, બીજું છે ક્રિએટિવ ક્રિએટિવિટી, ત્રીજું છે કોલોબરેશન અને ચોથું છે કોમ્યુનિકેશન. હવે આપણે જે ભાષા શિક્ષણ આપવાનું છે, આ ગુજરાતી ભાષાની વાત હોય કે અંગ્રેજી ભાષા હોય, બંનેમાં જે પંદર પંદર માર્કનું પૂછાવાનું છે એમાં આ ઉપયોગ પ્રશ્ન પૂછાઈ શકે એવી બાબત છે. તો ક્રિટિકલ થિંકિંગ, વિચાર શક્તિ, એટલે ભાષા દ્વારા બાળકમાં જે માહિતી છે એનું વિશ્લેષણ કરતા, એના વિશે તર્ક કરતા અને એની સાથે નવું જ્ઞાનનું નિર્માણ કરવાની ક્ષમતા એ ક્રિટિકલ થિંકિંગ થઈ એમ કહેવાય. વિચાર શક્તિ વિકસે એમ. એ વાંચનથી થાય, પછી એની રજૂઆત લેખનથી થાય કે મૌખિક રીતે કથનથી થાય. ક્રિએટિવિટી, સર્જનાત્મકતા કહીશું, જે ભાષા શિક્ષણ દ્વારા નવીન વિચારો ઉપજાવવા, નવીન ઉકેલો શોધવાની શક્તિ તરીકે ઓળખાય. કોલોબરેશન એટલે કે સહકાર, અન્ય સાથે કા મળીને કાર્ય કરવાની કુશળતા વિકસે. અને કોમ્યુનિકેશન એટલે કે સંચાર, જે પોતાની પાસે જ્ઞાન છે, વિચાર છે, એ માહિતીને વ્યક્ત કરવાની ક્ષમતા એનામાં વિકસે. તો આ ફોર સી, ચાર સી તરીકે એકવીસમી સદીના કૌશલ્ય છે ભાષા શિક્ષણના: ક્રિટિકલ થિંકિંગ, ક્રિએટિવિટી એટલે કે સર્જનાત્મકતા, કોલોબરેશન એટલે સહકાર અને કોમ્યુનિકેશન એટલે કે સંચાર. આ સિવાય પણ કેટલીક ભાષા શિક્ષણ માટે એકવીસમી સદીના મહત્ત્વની ક્ષમતાઓ નક્કી થઈ છે કે જેમ કે ડિજિટલ લિટરેસી, આજનો સમય એટલો ઇન્ટરનેટનો સમય છે એટલે ડિજિટલ રીતે આપણે શિક્ષિત હોવા જોઈએ. પ્રોબ્લેમ સોલ્વિંગ આવડવું જોઈએ બાળકને, એડેપ્ટેબિલિટી હોવી જોઈએ, લીડરશીપના ગુણ હોય, ટાઈમ મેનેજમેન્ટ હોય, તો આ બધું કેન્દ્ર સ્થાને છે. હવે એક શબ્દ છે જે ભાષા શિક્ષણમાં નવા અભ્યાસક્રમમાં લેવામાં આવ્યો એનસીએફ બે હજાર ત્રેવીસ આવવાથી, જેમાં એક શબ્દ આવે છે ક્રોસ કટિંગ. આ ક્રોસ કટિંગ થીમ શું છે? તો છે અંગ્રેજી શબ્દ, પરંતુ એના વિશે આપણે જાણતા હોવા જોઈએ, તો એના લગતો કોઈ પણ પ્રશ્ન બને તો આપણે કરી શકીએ. ક્રોસ કટિંગ એ આમ સમજીએ ને તો ભાષા શિક્ષણ દ્વારા બાળકમાં જે મૂલ્યોનું ઘડતર કરવાનું છે, એને એના અંદર જે જીવન માટેની દક્ષતા કેળવવાની છે, મૂલ્યબોધ કેળવવાનો છે, એનામાં જે નાગરિક તરીકેના, વ્યક્તિ તરીકેના ગુણો ખીલવવાના છે, એના સારી જીવનશૈલી બને, સ્વાસ્થ્ય, સહ અસ્તિત્વ, એ બધા ગુણો આવે, એ બધાને ભેગા કરી કરવા એ શીખવવું એટલે કે ક્રોસ કટિંગ કહેવાશે. અને એમાં મહત્ત્વનું થઈ જાય ભારતીય જ્ઞાન પ્રણાલી, કે ભારતીય જ્ઞાન પ્રણાલી બહુ જ વિશાળ રહી છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિના કેન્દ્રમાં ભારતીય જ્ઞાન પ્રણાલી રહેલી છે. તો ભાષા શિક્ષણ દ્વારા, ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષાના શિક્ષણ દ્વારા ભારતીય જ્ઞાન પ્રણાલી દ્વારા બાળકોમાં એ ગુણોનો વિકાસ થાય, ક્રોસ કટિંગ આવે. તો ભારતીય જ્ઞાન પ્રણાલીમાં આવી જાય આયુર્વેદ છે ભારતનું, જેમાં ચરક, સુશ્રુત એ આયુર્વેદના નિષ્ણાત, યોગ પતંજલિ યોગ છે, જગત અને જીવન જીવવાની જો જે તત્વજ્ઞાન છે ભારતીય શાસ્ત્રોની અંદર, શ્રીમદ ભગવદ્ ગીતા હોય, પ્રાચીન ગણિત ગણિત છે વારાહ મિહિરનું કે આર્યભટ્ટનું, શિલ્પકલા છે. તો ભારતીય જ્ઞાન પ્રણાલીને ઇન્ડિયન નોલેજ સિસ્ટમ કહેવાય, આઈકેએસ. તો મિત્રો, આ બે મહત્ત્વના મુદ્દા હતા. એક ક્રોસ કટિંગ જે ફોર ફોર સી તરીકે ઓળખાશે, ક્રિટિકલ થિંકિંગ, ક્રિએટિવિટી, કોલોબરેશન અને કોમ્યુનિકેશન, વિચારશક્તિ, સર્જનાત્મકતા, સહકાર અને સંચાર. અને ક્રોસ કટિંગ એટલે કે બાળકના વ્યક્તિત્વના વિકાસ થાય, એના જીવન મૂલ્યો કેળવાય, સ્વાસ્થ્ય, સહ અસ્તિત્વ એ બધું એનામાં થાય, એ માટેના જે અભ્યાસક્રમની અંદર વણી લીધેલા બાબતો છે એ ક્રોસ કટિંગ તરીકે ઓળખાશે.